અલગ અલગ નામ ઉલ્લેખ કર્યા બદલ વગર તમામ આ ફિલ્મ સાથે જોડાયેલા કલાકારોનો આગળ આવવા વિનંતી કરીશ. પ્લીઝ આપ સૌની તાળીઓ સાથે. સત્યાવીસ વર્ષ પહેલા જે ફિલ્મે એક ઇતિહાસ સર્જેલો, એવો સમય કે જ્યારે દસ રૂપિયા અપર સ્ટોલ અને પંદર રૂપિયા બાલ્કનીની ટિકિટ હતી એવા જમાનામાં આ ફિલ્મે ત્રેવીસ કરોડનો બિઝનેસ એ જમાનામાં કરેલો. અને એ ફિલ્મ આજે હૃદયસ્થ ગોવિંદભાઈ પટેલની યાદમાં સત્યાવીસ વર્ષ પછી ફરી એક વખત ગુજરાતના થિયેટરમાં આવી છે. અને એ વખતે જે તે કલાકારના ચહેરા તમે બધા સ્ક્રીન પર જોયા ને અત્યારે એ જ લોકો, લગભગ તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. હું થોડી વાત કરવા માટે દીપક અંતાણીને માઇક્રોફોન સુપ્રત કરીશ અને પછી આગળનો દોરે ચલાવશે.
ગોવિંદભાઈ પટેલને ગુજરાતી ફિલ્મોના પ્રાણવાયુ એમ કહેવાતું. વાત શરૂ થઈ ઓગણીસો એક્યાસીમાં. એ જ્યારે ટ્રેનમાં એકવાર મુસાફરી કરતા હતા ત્યારે એક રાવણ હથ્થાવાળો રાવણ હથ્થાથી ગીત ગાતો હતો અને ઢોલા અને મારુની વાર્તા કહેતો હતો. એ વાર્તામાં એમને રસ પડ્યો. એ વાર્તા એમણે એ રાવણ હથ્થાવાળા પાસેથી સાંભળી, જાતે એના સ્ક્રીન પ્લે ડાયલોગ લખ્યા અને ફિલ્મ બનાવી ઢોલા મારું, જેનું દિગ્દર્શન કર્યું મેહુલ કુમારે. ઢોલા મારું ખૂબ સફળ રહી, એટલી સફળ રહી કે અગિયાર અગિયાર અઠવાડિયાનું એડવાન્સ બુકિંગ હાઉસફુલ પહેલેથી થઈ જતું હતું. એ પછી બીજી ફિલ્મ મેહુલ કુમાર સાથે જ બનાવી હિરણને કાંઠે. એ પછી મેહુલ કુમાર બોલિવૂડમાં ગયા એટલે એમના આસિસ્ટન્ટ અબ્બાસ મસ્તાન સાથે બીજી ફિલ્મો બનાવી. એમ લગભગ વીસેક જેટલી ફિલ્મો બનાવી. પછી અબ્બાસ મસ્તાન પણ બોલિવૂડમાં ગયા, એના પછી સુભાષ જે શાહ સાથે ફિલ્મો બનાવી. બધી જ ફિલ્મો સફળ, બધી જ ફિલ્મો લગભગ પચીસ અઠવાડિયા સુધી ચાલતી. અને એવું થતું કે આ ફિલ્મમાં હીરો, હિરોઈન, ડિરેક્ટર કોણ છે એ ન જોવાતું, પણ ગોવિંદભાઈ પટેલની ફિલ્મ છે એટલે જોવા જવાની, એવી એમણે ઓડિયન્સની નાડ પારખેલી હતી. ઓગણીસો અઠ્ઠાણું સુધીમાં લગભગ વીસેક ફિલ્મો બનાવી અને ઓગણીસો અઠ્ઠાણું પછી આ એમની આ પહેલી જાતે ડિરેક્ટ કરેલી ફિલ્મ જે આપણે અત્યારે જોઈ, દેશ રે જોયા. એ પછી એમણે છેલ્લે કઈ ફિલ્મ બનાવી આપણે જે રૂપા પ્રિવ્યુ કર્યો હતો ત્યાં આગળ, રુદિયાની રાણી, જોડે રહેજો રાજ વગેરે તો પહેલાં એમણે બનાવેલી અને ખૂબ બધી ફિલ્મો એમણે સફળ ફિલ્મો આપી.
ઘણી વાર લાજુ.
અને અત્યારે જ્યારે જે લોકો નિર્માતા, દિગ્દર્શક, અભિનેતાઓ અહીંયા હશે એમને ખ્યાલ હશે કે એક અઠવાડિયું કે ચાર અઠવાડિયા ફિલ્મ ચલાવવા માટે કેટલા આંખે પાણી આવી જાય છે અને કેટલી મહેનત કરવી પડે છે. જ્યારે એ જમાનામાં અગિયાર અગિયાર અઠવાડિયા, પચીસ પચીસ અઠવાડિયા સરળતાથી ફિલ્મો ચાલી જતી. એ હૃદયસ્થ ગોવિંદભાઈને, જીએન પટેલ ફિલ્મ્સને આ શ્રદ્ધાંજલિ છે એવું માનીને આપણે આ રી રિલીઝને વધાવી લઈએ. એમણે જે કંઈ પણ વારસો આપ્યો એ હરેશભાઈ પટેલે એમના સુપુત્રએ જાળવ્યો છે અને આ લાઇનમાં એ પણ ખૂબ સફળતાથી હિન્દી ફિલ્મો સહિત આગળ વધી રહ્યા છે. તો ઓવર ટુ હરેશભાઈ, અત્યારે બહુ જ ઇમોશનલ હશે.
સૌથી સારું તો કે અઠ્યાવીસ વર્ષ પહેલાં મારા ફાધરે કે સંસ્કાર શું કહેવાય એ એનું સિંચન ખૂબ જ સારી રીતના પડદા પર બતાવ્યું હતું. તો આજે એ અઠ્યાવીસ વર્ષ પછી બી મને એવી દિલથી ઈચ્છા થઈ કે ગમે એટલું તમારું રૂપરંગ બદલાઈ જાય પણ સંસ્કાર ના બદલાવા જોઈએ, એટલે આ ફરીથી રિલીઝ કર્યું છે. Thank you.
બીજી એક કદાચ વાત મિસ થાય, ગોવિંદભાઈએ છેલ્લી એવી પરિસ્થિતિ ઊભી કરી દેશ રે જોયા પછી કે રિલાયન્સે ગોવિંદભાઈને બુક કરીને પહેલી વાર ગુજરાતી ફિલ્મ બનાવી ઢોલી તારો ઢોલ. અને મને એક્ઝેક્ટલી યાદ છે, કારણ કે મેં જ કર્યું હતું અને એનો પ્રીમિયર અહીંયા જ હતો જ્યારે એ બિગ સિનેમા હતું. અને એ એમની લાસ્ટ ફિલ્મ, હું અગર ભૂલતો ન હોઉં તો, ઢોલી તારો ઢોલ. હરેશભાઈ બરોબર છે?
બરાબર બરાબર.
Over to Hiten Kumar.
Hitenbhai,
જાન્યુઆરી મહિનો, I think તેરમી જાન્યુઆરીએ રિલીઝ થઈ હતી આ ફિલ્મ.
બરાબર છે, બરાબર.
ગોવિંદભાઈ પટેલ એક એવું નામ કે આજે આપણે ઇન્ડસ્ટ્રીને જે તબક્કે જોઈએ છે એનો સૌથી મોટો પ્રાણવાયુ એમણે એ સમયમાં જ્યારે ફિલ્મો નહોતી ચાલતી, ખૂબ તકલીફવાળા સમયમાં સતત ફિલ્મો બનાવીને એક પછી એક દિગ્દર્શકો આપ્યા, સરસ મજાની ફિલ્મો આપી અને એક તબક્કે એમણે પોતે ડિરેક્ટ કરી. આજના સમયના લોકોને કદાચ ટેકનિકલી આજે દુનિયા ખૂબ બદલાઈ છે અને છેલ્લા પંદર વર્ષમાં ખૂબ જુદી રીતે બદલાઈ છે, પણ કશુંક તો એવું છે આમાં જે આજે પણ દેશમાં હોય કે પરદેશમાં હોય લોકોના હૃદય સુધી પહોંચે છે.
દર દાયકે વાર્તા કહેવાની રીત બદલાય, ઢંગ બદલાય, મેકિંગ બદલાય, મેલોડ્રામાની વધઘટ ઓછી વધતી થાય, પણ આ એક એવી ફિલ્મ હતી કે જે ફિલ્મ રજૂ થઈ અને રજૂ થયા પછી આ ઇન્ડસ્ટ્રીમાં પ્રાણવાયુ ફૂંકાયો. બે ત્રણ વર્ષે માંડ બે કે ત્રણ ફિલ્મો બનતી અને આના પછી એક સાથે ચાળીસ ચાળીસ પચાસ પચાસ ફિલ્મો એક સાથે બનવાની શરૂ થઈ અને આજે આપણે બે હજાર પચીસ છવ્વીસમાં આ લેવલ પર આવીને બેઠા છે. એની ક્યાંક શરૂઆત જો થઈ હોય એક કંગાળ સમય ગુજર્યા બાદ. આજના તબક્કે આ સિનેમા સાથે સંકળાયેલા ઘણા બધા મુરબ્બીઓ આપણી સાથે નથી, પણ એમને પ્રણામ કરવા માટેનો એક મોકો છે. એ ગોવિંદભાઈ હોય, પૂનમ બેલદાર હોય. સૌથી મોટી ઘટના એક ઇતિહાસમાં બની હતી, કદાચ તમને લોકોને નહીં ખ્યાલ હોય કે એક ખૂબ જ સિનિયર અભિનેતા અમારા નારાયણ રાજગોર, જેમનું આ ફિલ્મમાં અકસ્માતને કારણે મૃત્યુ થયું હતું. ઘણી બધી ઘટનાઓ હતી કે જે ક્યારે ભૂલી શકાય એવી નહોતી એ જમાના માટે, કારણ કે છેલ્લા દસ વર્ષમાં જે રીતે જનરેશન આખું બદલાયું છે, ક્યાંક ને ક્યાંક આપણે આપણા ઇતિહાસને જાળવી રાખવા માટે, ક્યાંક લોકોને યાદ કરાવવા માટે એ જૂના સંસ્મરણોમાં ફરી પાછા જીવી લેવા જોઈએ. અને હું હિતેન કુમાર તરીકે આજે જે તમારો પ્રેમ પામી રહ્યો છું એ માત્ર અમુક લોકોના સહકાર, સાથ અને ઉત્સાહ આપવાના કારણે. હું એ દરેકે દરેક સિનિયર્સ, મારા માટે સિનિયર પિંકી પણ હતી, કારણ કે મારા કરતાં વધારે ફિલ્મો એ લોકોએ પહેલાં કરી હતી. જૈમિની બેન હોય, બેન હોય, ભાવિની બેન હોય, રાજદીપ હોય, રોમા માણેક એ વખતે ખૂબ મોટા સ્ટાર હતા અને હું તો વિલન થવા માટે આવેલો. પહેલી ફિલ્મ વિલન તરીકે કરી હતી અને thank you very much Roma, એ વખતે તમે મને હા પાડી મારી સાથે કામ કરવાની. ગોવિંદભાઈ પટેલનો આભાર માનું છું. હંમેશા કહેતો હતો કે મારા પડદા પરનો બાપ તો એ જ હતો કે જેમણે હિંમત કરીને એક વિલનને તક આપી હતી. અને આ સફળતા આજે ભલે જે લખાતું હોય, મારી સભા મારી સફળતા જ નથી, આ ગોવિંદભાઈ પટેલની સફળતા છે, મારી પહેલાંના દરેકે દરેક સિનિયર કલાકારોની સફળતા છે. હું તો માત્ર એક નિમિત્ત બન્યો હતો. આ ફિલ્મ થકી મારું પદાર્પણ થવાનું હતું બસ. Thank you very much Govindbhai, we miss you. Poonam Beldar, Narayanbhai, એ અરવિંદભાઈ, કેટ કેટલા લોકો. આ ફિલ્મને જોતી વખતે હું સાવ ચૂપચાપ બેઠો હતો. દરેકે દરેક ચહેરાને જોઈને એ યાદો મગજની સામે, નજરની સામે જતી હતી કે તમે શું બોલો. આ સિનેમા કોઈ ધંધાકીય કારણસર રજૂ નથી કરવામાં આવી દેશ રે જોયા. એ તો જે કમાવાનું હતું એ જમાનામાં કમાઈ લીધું છે. જે એ સમય દરમિયાનમાં સાત રૂપિયા અને અગિયાર ટકા, દસ અને પંદર પણ નહોતી, સાત અને અગિયાર રૂપિયાનો જમાનો હતો. એ સમયે કદાચ હિન્દુસ્તાનની સૌથી મોટી સફળ ફિલ્મ હતી આ. આજે તમારી સામે લાવવાનો અવસર માત્ર એટલા માટે કે આવો મોકો ક્યાં મળે ફરી પાછો, કે ચોથી પેઢી ગોવિંદભાઈ પટેલની આજે અહીંયા હાજર હોય.
હવે કદાચ પાંચ વર્ષ પછી એક જનરેશન એટલું બધું બદલાઈ છે, જેન ઝી આવી ગયું, આલ્ફા આવી ગયું. આવનારા પાંચ વર્ષની પછી એક જનરેશન એવું આવશે જેને આપણે આ બધી વાતો કરીશું ને ત્યારે માનવામાં પણ નહીં આવે. એટલે દરેક છ મહિને આવી એક એક ક્લાસિક લાવવાના પ્રયત્ન અમે લોકો કરી રહ્યા છીએ, જેથી આપણા ભૂતકાળ સાથે ક્યાંક ને ક્યાંક કનેક્ટ રહીએ. Thank you very much again. ઈશ્વરનો આભાર માનું છું, ગોવિંદભાઈ પટેલનો આભાર માનું છું, રોમા અને સમગ્ર ટીમનો આભાર માનું છું અને આપ સૌનો આભાર માનું છું કે આટલો અદ્ભુત પ્રેમ તમારી આગળની જનરેશને જે આપ્યું છે, જેના કારણે આજની આ જનરેશન નેશનલ સુધી પહોંચી છે. Thank you very much. Radhadi હજુ પણ ગુજરાતી નથી બોલી રહી. હું એ વખતે પણ હેરાન કરતો, આ વખતે પણ કહું છું, રાધડી અમને એક લાઈન તો ગુજરાતીમાં સંભળાવે.
હવે તો ગુજરાતી આવી ગઈ મને, હું હું સમજી શકું છું. अ, मैं एक बात कहना चाहती हूँ आप सबसे। अ, हितेन जी जो बार बार कह रहे हैं कि सीनियर, ये भूल रहे हैं कि गुजराती इंडस्ट्री में हम दोनों ने एक साथ एंट्री ली थी। ऊंची मेड़ी ना ऊंचा मोल, वो हम दोनों की पहली फिल्म थी जिसमें आप विलन थे और मैं हीरोइन थी। बस इसलिए मुझे बार बार सीनियर बोल के बड़ा बना रहे हैं। <laughs>
नहीं नहीं, मैं उस स्टार को उतना रिस्पेक्ट दे रहा हूं क्योंकि ऊंची मेड़ी में हीरोइन आप थे और पूरे गुजरात को आपने दीवाना किया था। मैं तो एक छोटा सा विलन था उसमें, और विलन के साथ अपने प्यार के लिए हाँ बोलना वो सबसे बड़ी बात होती है।
आप यहीं से समझ जाए कि आप छोटे नहीं थे, इसलिए दूसरी फिल्म में आप सीधा डायरेक्ट हीरो बन गए। <laughs> तो बस मैं सबसे यही कहना चाहूँगी, सॉरी मैं गुजराती इसलिए नहीं बोल रही क्योंकि बेसिकली मैं हिमाचल की हूँ। मुझे सेट पे भी सब बहुत परेशान करते थे। हाँ, लेकिन सेट पे मैंने पूरी दिल से लगन से मेहनत की है। वहाँ पे मैं गुजराती बोलती थी, दो दो पेज के सीन होते थे, आधी रात को मैं याद करती थी ताकि ऑन सेट किसी भी आर्टिस्ट को मेरी वजह से कोई तकलीफ नहीं हो। तो वो मेहनत जो थी मेरी वो शायद रंग लेके आई और आप लोगों ने जो मुझे प्यार दिया, रोमा से राधा और राधा से राधड़ी बनाया, उस सब के लिए, उस प्यार के लिए मैं thanks बोलना चाहती हूँ। और सबसे पहले मैं गोविंद भाई पटेल को बोलना चाहती हूँ, उनको याद करती हूँ। मेरे लिए वो बहुत ज़्यादा खास थे, मेरे गॉडफादर भी थे, मेरे एक दोस्त की तरह थे, मेरे एक भाई की तरह थे। उनसे मैं सब बात करती थी और क्योंकि वो श्रेय उन, उन्हीं को जाता है। वो अगर आज नहीं लेके आते ऊंची मेड़े में तो मैं शायद यहाँ गुजरात में भी नहीं होती। तो उनको मैं याद करती हूँ। और हमारे इंडस्ट्री में स्पेशली आज की फिल्म देश जोया, जैसे बताया, बहुत से आज कलाकार हमारे बीच में नहीं हैं, उन सबको मैं याद करती हूँ। जहाँ पे भी होंगे वो देख रहे होंगे, बहुत अच्छा लग रहा होगा। तो बस आप सबके प्यार के लिए, जैसा प्यार दिए आपने हमेशा देते रहे, क्योंकि कलाकार सिर्फ प्यार का भूखा होता है और किसी का नहीं। Thank you so much. Thank you.
આ તબક્કે બે નામ ના ભૂલાય જે આજે આપણી વચ્ચે હાજર છે, જીવણ કાકા અને રાજેશભાઈ. એક મિનિટ આપ જરાક ઊભા થશો. ગોવિંદભાઈ પટેલની આખી ફિલ્મ મેકિંગની જર્ની દરમિયાન સૌથી મોટી શક્તિ બનીને એમની પાછળ ઊભા હોય તો આ રાજેશભાઈ, જીવણ કાકા, એ ફેમિલીએ હંમેશા એમને પીઠબળ બનીને ઊભા રહ્યા છે. તમે પણ અમારી વચ્ચે આવો પ્લીઝ.
और एक बात मैं कहना चाहती हूँ, गोविंद भाई जी तो मेरे गॉडफादर थे, पर उनकी पूरी फैमिली मेरे लिए आज बहुत स्पेशल है, क्योंकि गुजरात में मेरी जो सबसे पहले एक घर बना था, एक फैमिली बनी थी, वो गोविंद भाई पटेल जी की फैमिली बनी थी। इससे पहले ना मैं कभी गुजरात आई थी, ना मेरी कोई यहाँ पे पहचान थी। तो thank you Harish भाई, आप साथ में हमने बाद में भी काम किया है, तो मैं उनका आज जो भी आज हुआ है इसके बीच में हरीश भाई जी की बहुत मेहनत है जो इस फिल्म को वापस आप लोगों के बीच में आए, हमें यहाँ बुलाया, उसके लिए thank you so much, thank you.
Jivan કાકા, તમારા ગોવિંદભાઈને યાદ કરીને તમે બે શબ્દ, બે શબ્દ રાજેશભાઈ અને એમને.
સૌપ્રથમ આપ સૌએ હાજરી આપી અને હરેશભાઈને માનને આપે સૌ સ્વીકાર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભારી. બીજું, ગોવિંદભાઈ પહેલી વખત મારી પાસે ગેલેક્સી પિક્ચરમાં આવ્યા હતા. ગેલેક્સી સિનેમા હું ચલાવતો. મને કે મારે પિક્ચર બનાવવું, પૈસા જોઈ. મેં કીધું પૈસા એમ થોડા મળે. તો કે ના ના, ગમે એમ કરીને આપો. જે પૈસા આપ્યા અને વાલજીભાઈ અમારા સસરા અને રાજેશભાઈના પિતાજી એની મંજૂરી લઈને આપ્યા અને પહેલું પિક્ચર ઢોલા મારું ને ઢોલા મારું બનાવ્યું. ત્યાર પછી દિન પ્રતિદિન સારા પિક્ચરો આપ્યા છે. હર પિક્ચરમાં મુહૂર્તમાં અમે આવી છીએ અને બહુ સફળતા મળી. એમ આપ સૌનો અને સમાજનો અને કલાકારોનો સહકારથી આ એને પ્રગતિ મળી છે. હવે પછી અત્યારના ગુજરાતી પિક્ચર પછી હું સાંભળી ના શકતો એટલે ભલે કે મને કાંઈ ખબર નથી પડતી. લાલો આવ્યો તો મારે બેંકમાં અત્યારે હું વાઇસ ચેરમેન છું, એટલે બેંકના બધા સ્ટાફને ત્રણ સિનેમા રાખી અને બતાવ્યું. પણ હું લાલા તરીકે બેઠો હતો, પણ લાલો નહોતો, હું અગિયાર વર્ષનો છું હવે.
ખૂબ ખૂબ આભાર બધા કલાકારોને. ફરીથી હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. એના સહકારથી, દરેક કલાકારના સહકારથી ગોવિંદભાઈ પ્રગતિના સર એક પછી એક ઊંચા સર પ્રાપ્ત કરતા રહ્યા અને આપ બધાના પ્રેમથી એના પિક્ચરો, એના પરિવારના પ્રેમથી, એના પુણ્યના પ્રેમથી જે કયો તે દરેક પિક્ચર સક્સેસ ગયા. એકેય હિરણને કાંઠે કયો કે જે પિક્ચર કયો એકેય ફેલ નથી થયું અને એકેયમાં નુકસાની, એક પણ પિક્ચર્સમાં નુકસાની નથી કરી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, કલાકારનો સૌ સૌ આભાર. મને બે શબ્દ બોલવાનું બે શબ્દ બોલવાનું મને કીધું છે એ બદલ હું આપનો આભાર માનું છું. આવો જ પ્રેમ. હરેશભાઈનું કીધું લાકડી લઈને મારે અહીં પહોંચવું પડ્યું નેવું વર્ષે, પણ નેવું વર્ષનો હું નથી હો, હું દસ અગિયાર વર્ષનો જ છું. નકર તો મને પિક્ચરમાં કોઈ બોલાવે નહીં કે જીવન બાપાને હું બોલાવવાની જરૂર છે. હરેશભાઈને કહું છું, હરેશભાઈ આપ ખૂબ ખૂબ પ્રગતિ કરતા રહ્યો. અને ભાઈ પગે લાગવાનું નહીં, હરેશભાઈ લગ્ન મેં કરાવ્યા છે.
એટલે બધું અગિયાર વર્ષ કીધું એટલે પગે ના લાગુ.
એમના ધર્મપત્ની છે કે નહીં હરેશભાઈના?
આ છે ને, અરે આ ઉભે, અરે જો ઉપર ઉપર જો ઉપર.
ઊભા જ સાંભળે છે બારોબાર. જો વાતે હાથ જોડે.
એ મારી દીકરી છે, હરેશભાઈ મારો જમાઈ છે. હરેશભાઈને ગોવિંદભાઈના ઘરને સામે એના પિતાજીનું ઘર હતું. લગ્નની ગોવિંદભાઈ બધું હા પાડી તો મારી દીકરીના પિતાજીએ ના પાડી હતી. પછી અમે પાછળ ગયા અને દીકરીને લેતા ગયા. મેં પરણાવી છે દીકરીને રાજકોટમાં. પછી તેના મા બાપે ખુશ થયા હતા કે જીવન બાપા તમે બહુ સારું કામ કર્યું છે. ખૂબ ખૂબ આભાર હરેશભાઈ, તમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને હજી પણ પિતાજીની ગોળે ખૂબ આગળ વધો એવા સૌના આશીર્વાદ, કલાકારના આશીર્વાદ અને જીવન બાપા રાજેશભાઈ પટેલના ખૂબ આશીર્વાદ. ધન્યવાદ.
Thank you Bhavini.
Govindbhai અમારે માટે, આ બધાને માટે ગુજરાતી ઇન્ડસ્ટ્રીના યશ ચોપરા. એમના બેનરમાં કામ કરવું હોય ને તો તમને એક પ્રાઉડ થાય, ગોવિંદભાઈને ત્યાં કામ કરવાનું છે. બધી ફિલ્મો આમ તેમ ભલે જાય પણ ત્યાં તો કરવાનું. છેલ્લે છેલ્લે હરેશભાઈ એમની ઈચ્છા પૂરી કરી. દર ત્રણ મહિને બે મહિને ફોન આવે, ભાવલી બે બે મહિના લેટ થયું છે પણ તારે કરવાનું છે, ભાવલી બે મહિના હજી લેટ છે તારે કરવાનું છે. એમ કરતાં કરતાં તું ના ન પાડજો, આપણે કરવાનું છે. એમ કરતાં કરતાં ખબર નહીં એ જ જતા રહ્યા. અને દેશની કોઈ સરહદ પ્રેમને રોકી શકતી નથી, એ એમનું સ્વપ્ન હતું અને એ સપનું હરેશભાઈએ પૂરું કર્યું, જેમાં અમે એમને જે કીધું હતું એ જ રોલ ભજવ્યો, પણ અમે એમને બહુ મિસ કર્યા. પણ અત્યારે જ્યાં હશે ત્યાં ખુશ થતા હશે હો, કે હા બધા હાજર છે, મજાનું છે, સારું લાગે છે. હરેશભાઈને શાબાશી આપતા હશે. Thank you.
બહાર નીકળો ત્યારે ખાસ વિનંતી, થોડો ટાઈમ જાય તો પણ અમારા કેમેરા છે, તમારો અભિપ્રાય ચોક્કસ આપજો. આ ફિલ્મને કોઈ પ્રચારની જરૂર નથી, પણ તમારો અભિપ્રાય એ આ ફિલ્મને નવેસરથી આગળ વધારવામાં ખૂબ ઉપયોગી થશે. Thank you very much. સૌનો આભાર.
અને હવે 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 આ માણા વગર તો આપણે કેવી રીતે છૂટા પડી શકીએ? એ મને મુંબઈ નહીં પહોંચવા દે પાછો.
ઢોલા મારું ફિલ્મ, પહેલી વાર ગોવિંદભાઈની ફિલ્મમાં હું કામ કરવા આવ્યો તો મને એમણે એમ જ પૂછ્યું મને કે તે કોઈ દિવસ ગાયન ગાયું છે? મેં કીધું નહીં. મેં કીધું હું તો વિલનનો રોલ કરું છું. તો મને કે આમાં કોમ્પિટિશન સોંગ છે હીરો વિલન, અને પહેલી વાર સ્ક્રીન પર હીરો વિલનનું કોમ્પિટિશન સોંગ ઢોલા મારુમાં હતું. અને ત્યાર પછી એમની દરેક ફિલ્મ મેં કરી. તમને બધાને મારી ખાસ વિનંતી કે બહાર જઈને કહેજો કે આ ફિલ્મ સોનું છે અને સોનું કોઈ દિવસ પોતાની ચમક કે એની વેલ્યુ ઘટાડતું નથી. હા, આ વેલજીની વાત માનશો તો તમે પણ ખુશ ને હું પણ ખુશ.
એક મિનિટ, જમીની બેન, હા, એક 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 લાઈન, એક લાઈન,
જયમીનમાં.
એક લાઈન, એક લાઈન.
મને વધારે બોલ.
ના બા, બહુ રાત થઈ ગઈ છે એટલે થોડુંક જ કહીશ કે અત્યારે જે બધી વાડાબંધી છે રૂરલ ફિલ્મ ને અર્બન ફિલ્મ, પણ આ એક એવી ફિલ્મ હતી કે જે બધા રૂરલ ફિલ્મ બધા બ્લાઇન્ડ ગેમ રમતા હતા, કે જે ડીઓપીને જ ખબર હોય કે શું સીન છે, શું લોકોએ ભજવ્યો છે. અત્યારે તો દસ દસ રીટેક થાય તોય બધા નથી બરાબર, નથી બરાબર, ફરી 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 એમ કરી કરીને અત્યારે બધા બહુ કરાવે છે કામ. પણ એ વખતે જે વન ટેક ઓકેવાળા આર્ટિસ્ટ જોઈતા હતા એ વખતે, હા, એટલે એ વખતે અમે લોકોએ બ્લાઇન્ડ ગેમમાં કામ કર્યું છે. પણ આવે પિક્ચર કરવાની અમને મજા આવતી હતી, કોમ્પિટિશન હતી.
કે ચલો ભાઈ, આવો સીન આવે છે આપણા હાથમાં સરસ, તો આપણે કરીને બતાવીએ, અને વન ટેક ઓકે આપતા હતા. એટલે એ વખતે જે રોલ કરવાની, સીનો કરવાની જે મજા હતી એ મજા કંઈક ઓર જ હતી. લાગતું હતું કે ફિલ્મો કરી રહ્યા છીએ. અને અત્યારે તો કંઈ નહીં યાર, ખોટું થશે ને તો ફરી કરશે. એટલે આ આ છે ને તો માણસોને, આ કલાકારોને પાડી દીધા છે, એવું કર્યું છે. પણ આવી બધી ફિલ્મો કરવાની ખરેખર અમને બહુ જ મજા આવતી હતી. ભલે બધા કહે કે રૂરલ ફિલ્મમાં કામ કરે, એમાં રૂરલ ને અર્બન એટલે શું? It's entertainment. આ એન્ટરટેનમેન્ટ જ છે. આ ફિલ્મ કહો કે આ ફિલ્મ કહો, મનોરંજન જ છે. પણ એ ફિલ્મે સો સો વીક કરેલા છે, પચાસ પચાસ વીકો કરેલા છે, અને લોકોને ગાંડું કર્યું હતું આ બધા ફિલ્મોએ. ઘણી બધી એવી ફિલ્મો છે ગોવિંદભાઈની, અને બીજી પણ ઘણી બધી ફિલ્મો છે કે જેની માટે લાઈનો લાગતી હતી, તમને ટિકિટો ના મળે બબે ત્રણ ત્રણ દિવસ સુધી. એટલે એ દોર પણ જોયેલો છે. અને કલાકારો જ્યારે જતા હોય ને ત્યારે સાઈડમાં દોરડા કરીને પોલીસો જતા હોય, એવી રીતે આ ભોગવ્યું છે. હવે એવું કશું નથી. કોણ છે આ કલાકાર છે, જવા દે ને, તો આ આવશે. એટલે હવે સાવ એ થઈ ગયું છે. પણ એ ફિલ્મોની જે મજા હતી, આજે ખરેખર એ મજા માણી છે, માણી છે મેં મજા. અને એટલું સુંદર આ પિક્ચર હતું કે બહુ આનંદ આવી ગયો. I am very happy. Thank you.
આજે પણ એના ગીતો એટલા સરસ છે બેન કે બધાના ગરબા ગુંજે છે આજે પણ, એટલું લાઈવલી.
स्पेशली इस फिल्म के लिए बोलना चाहती हूँ, जो फिल्म का टर्निंग पॉइंट था, हमारा जो प्रॉब्लम्स शुरू होती हैं वो <laughs> पिंकी जी से होती हैं, तो मैं चाहूँगी कि प्लीज़ आप तो ज़रूर कुछ ना कुछ बोलें, बहुत खास है।
રોમા, લવ you. બસ એટલું જ કહીશ કે ગોવિંદભાઈમાં એક કહેવાય ને કે કલાકાર પારખવાની એક કહેવાય ને હીરો, લાઈક હિતેનભાઈને એમણે વિલનમાં જોયા તો કે ના, આ હીરો મટીરિયલ છે. રોમા ફર્સ્ટ એને ગુજરાતી નહીં પણ એને ખ્યાલ આવી જાય ગોવિંદભાઈને કે ના, she is the next superstar. તો એવી રીતે ગોવિંદભાઈને બહુ સૂઝ હતી અને આજે એમની આજે આ બહુ મોટું ટ્રિબ્યુટ છે ગોવિંદભાઈને કે આ દેશ રે જોયા આવી રીતે રી રિલીઝ કરી. Thank you Harishbhai, thank you, બહુ જ મજા પડી ગઈ. Thank you so much.
हमारे भाई जो दो थे खास हमारे, राजदीप भाई प्लीज़।
સૌને મારું પ્રણામ, નમસ્કાર. એક જ વાત કહીશ કે વેલજીની વાત જો અમે ન માની હોત તો વાત જ કઈ હોત, બીજી હોત ફિલ્મના. પણ વેલજી આખું પરિણામ આખું વેલજીભાઈ લઈ આવ્યા મારા ભાઈબંધ. દોસ્તો, મિત્રો, બહેનો, મારા વડીલો, આ જગતમાં ઘણા મેકરો છે, એક થી એક ચડિયાતા મેકરો છે મેકરો. પણ હું એમ જ કહીશ કે જ્યાં સુધી આ જગત હશે ને ત્યાં સુધી બીજો ગોવિંદભાઈ પટેલ પેદા નહીં થાય.
હું એટલું જ કહીશ, વધારે નહીં બોલું. અને આ ફિલ્મની અંદર જેટલા પણ કલાકારો હતા, હિતેનભાઈ ભલે આ ફર્સ્ટ ફિલ્મ હીરોમાં કરી, પણ એમનું કામ એટલું મસ્ત કર્યું હતું, એનું પરિણામ આજે સુપરસ્ટાર હિતેનભાઈ અહીંયા છે. તો દરેક કલાકારે પોતપોતાની રીતે બધું સરસ કામ કર્યું છે આ ફિલ્મની અંદર. અને હું બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આપણે સત્તાવીસ વર્ષ પછી આ ફિલ્મ જોઈ રહ્યા છે અને એવું લાગી રહ્યું હતું કે અમે પહેલી વાર આ ફિલ્મ જોઈ રહ્યા છે. આનંદ થાય છે. હરીશભાઈ, તમને ખૂબ ખૂબ શુભકામના. આ ફિલ્મ ફરી ધૂમ મચાવે અને સમગ્ર ગુજરાતમાં નહીં પણ આખા જગતમાં આ ફિલ્મ ધૂમ મચાવે એવી દિલથી શુભકામના. ખૂબ ખૂબ આભાર, અમને બોલાવીને માન સન્માન આપ્યું. આપ સૌની વચ્ચે અમે ઊભા રહ્યા, આપ અમારી સામે સમક્ષ ઊભા રહ્યા, અમને એટલું સાથ સહકાર આપ્યો, એનો આપનો ખૂબ ખૂબ દિલથી આભાર.
લાવો.
જય હિન્દ, જય ભારત.
હવે કોઈ બોલવામાં બાકી છે? કોઈ કલાકાર નથી ને? રાજેશભાઈને જ બોલવાનું. હવે આપણે બધા ટાઈમસર નીકળી આ બધાનો આભાર માની. Thank you.